બાળકોને મજા પડી જશે જ્યારે તમે બનાવી આપશો આ રીતે ભેળ. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે પાણીપુરીને ટક્કર મારે તેવી એકદમ નવી રીત સાથે ભેળ બનાવીશું. સાથે બનાવીશું આમલી કે લીંબુ વગર. અહીંયા આપણે બે ચટણી બનાવશું, ફુદીનાના ફ્લેવર સાથે અને ચટપટી ગોળવાળી ચટણી. રાત્રે શાક ન બનાવવું હોય તો ડિનરમાં પણ આ ભેળ બનાવી શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બનશે. પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાશે અને બાળકોને તો મોજ પડી જશે. તો ચાલો ઝટપટ મિનિટમાં જ બની જતી એવી ભેળ બનાવવાની શરૂઆત કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સૌથી પહેલાં ચટણી બનાવીશું. તો બે ચમચી જેટલો ગોળ લેશું અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. આ રીતે ગોળ અને પાણીને મિક્સ કરી લેશું. અહીંયા આપણે ગોળને પાણીમાં ઓગાળી લેશું. તો આ રીતે ચમચી અથવા તો હાથેથી તમે મિક્સ કરશો એટલે ગોળનું સરસ પાણી બનીને. આ રીતે ગોળને પાણીમાં ઓગાળ્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેનમાં આપણે ગોળનું પાણી છે તે એડ કરી દઈશું. આ રીતે એડ કર્યા પછી લો ફ્લેમ ઉપર જ આપણે ગોળના પાણીને આ રીતે હલાવતા જઈશું અને ગોળના પાણીમાં જ્યાં સુધી બબલ્સ ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે તવેથાથી અથવા તો સ્પેચ્યુલાથી હલાવીશું. પાણીમાં બબલ્સ આવવા માંડે એટલે આપણે બે ચમચી આમચૂર પાવડર એડ કરશું. જો તમે ઘરમાં આમચૂર પાવડર રાખશો તો તમારે આમલી અથવા તો લીંબુની પણ જરૂર નહીં પડશે અને ગોળ આમલી જેવી જ આ ચટણી બનીને રેડી થઈ જશે. દસ રૂપિયાના પેકેટમાં મળતી ચટણી કરતાં પણ ખૂબ જ સસ્તી પડે છે આ ચટણી. ફ્રેન્ડ્સ, આ રીતે ચટણી બનાવવી ખૂબ જ સહેલી છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. આ રીતે બધી વસ્તુ એડ કર્યા પછી તેને ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો અહીંયા આપણી ખાટી મીઠી ચટપટી ચટણી રેડી છે. ખજૂર આંબલી વગરની ચટપટી ચટણી રેડી છે. આ ચટણીમાં વાટેલું મરચું અને આદું એડ કરશું અને થોડાક મેગીના આ રીતે ટુકડા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ખાટી મીઠી ચટણી રેડી છે. હવે આપણે બીજી ચટણી રેડી કરીશું. મિક્સચર જારમાં અહીંયા આપણે કોથમીર એડ કરી દઈશું, સાથે સાથે તેમાં ફુદીનો એડ કરશું. ફુદીનાનો ફ્લેવર સારો આવે તેના માટે આપણે ફુદીનો થોડોક વધારે એડ કરશું. સાથે સાથે તેમાં આદુના ટુકડા અને બે સમારેલા તીખા મરચાં એડ કરશું.
હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બસ, હવે બીજું કંઈ પણ એડ કર્યા વગર તેમાં આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું. આઈસ ક્યુબ એડ કરવાથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે છે. તો ગ્રાઇન્ડ કર્યા પછી હવે તમે જોઈ શકો છો, સરસ આપણી ગ્રીન કલરની ચટણી બનીને રેડી છે અને આનો ફ્લેવર એટલો સરસ આવે છે આ ભેળમાં કે તેની વાત ન પૂછો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ભેળ બનાવીશું. તેના માટે આપણે કાચી કેરી લેશું અને કાચી કેરીના આપણે નાના નાના ટુકડા કરી લેશું. તો આ રીતે આપણે પહેલાં કાચી કેરીને સમારી લેશું. મીડિયમ સાઇઝની એક કાચી કેરી લેવાની અને તેને ચાકુથી આ રીતે આપણે તેને નાના ટુકડામાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આવા ઝીણા ટુકડા કરવાના છે. તો આ રીતે આપણે બધા ટુકડા કરી લેશું કાચી કેરીના અને એક પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે હવે આપણે ડુંગળી લેશું. તો મીડિયમ સાઇઝની એક ડુંગળી લેશું અને આ ડુંગળીને પણ આપણે જે રીતે કાચી કેરીને સમારેલી છે તે જ રીતે તેના પણ આપણે ઝીણા ઝીણા ટુકડા કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ડુંગળીને પણ આપણે ચોપ કરી લેશું, એકદમ ઝીણી એકદમ ઝીણી સુધારી લેશું. તમે ચોપરમાં પણ તેને ચોપ કરી શકો છો. આ રીતે ડુંગળીને ચોપ કર્યા પછી તેને પણ પ્લેટમાં લઈ લેશું. હવે આપણે ટમેટું લેશું. મીડિયમ સાઇઝના ટમેટાને પણ આ રીતે ચાકુથી ઝીણું ઝીણું સમારી લેશું. તો ત્રણેય વસ્તુને આપણે આ રીતે કટ કરી અને એક પ્લેટમાં લઈ લેશું. ત્રણેય વસ્તુને આ રીતે ચોપ કર્યા પછી હવે આપણે બાફેલા બટેટા લેશું. તો ફ્રેન્ડ્સ, મેં અગાઉથી જ અહીંયા બટેટા બાફીને રાખેલા છે અને હવે આપણે બનાવીશું ભેળ. આ રીતે પ્રિપેરેશન હશે તો ભેળ ફક્ત મિનિટોમાં બની જાય છે. તો ચાલો હવે આપણે ભેળ બનાવીશું. તેના માટે અહીંયા આપણે પાણીપુરીની પૂડી લેશું. તો અહીંયા મેં બે વ્યક્તિને થાય તેટલી પાણીપુરી લીધેલી છે અને આ પાણીપુરીને આપણે આ રીતે હાથેથી ક્રશ કરી લેશું. આ રીતે ક્રશ કર્યા પછી તેમાં આપણે બાફેલા બટેટા એડ કરશું. તો આપણે બાફેલા બટેટાને પણ હાથેથી આ રીતે મેશ કરીને એડ કરશું. ફ્રેન્ડ્સ, આ ભેળ ખાવામાં એટલી ટેસ્ટી અને હેલ્ધી હોય છે કે શાકની પણ જરૂર નહીં પડશે જો તમે રાત્રે ડિનરમાં બનાવશો. તો આ રીતે આપણે બટેટાને મેશ કરી લેશું હાથેથી અને હવે તેમાં આપણે એડ કરશું દાળિયા. તો દાળિયામાંથી આપણે ફોતરા કાઢી લેવાના છે અને દાળિયાને પણ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ચણાનો ઉપયોગ કરતા હોય છે ભેળમાં, પણ આજે આપણે દાળિયાનો ઉપયોગ કરશું. સાથે તમે શિંગદાણા પણ એડ કરી શકો છો. હવે આપણે ચોપ કરીને રાખેલા ટમેટાં, કાચી કેરી અને ડુંગળી એડ કરશું. સાથે તેમાં એડ કરશું દાડમના દાણા, ન હોય તો સ્કીપ કરી શકો છો. થોડીક કોથમીર એડ કરશું. સાથે સાથે હવે તેમાં એડ કરશું વેફર. તો ફ્રેન્ડ્સ, એકદમ ભેળને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા આપણે વેફરના આ રીતે ટુકડા કરીને એડ કરશું. હવે તેમાં આપણે એડ કરશું સેવ. તો અહીંયા તમે જાડી અને ઝીણી બંને સેવનો ઉપયોગ કરી શકો છો. હવે બસ તેમાં આપણે રેડી કરેલી ચટણી એડ કરશું. ગ્રીન કલરની ચટણી છે તે ચાર ચમચી અને રેડી કરેલી આમચૂર પાવડરવાળી ચટણી બે ચમચી. તો ફ્રેન્ડ્સ, આ બે ચટણીથી આ ભેળનો ટેસ્ટ એકદમ ટેસ્ટી લાગે છે. હવે અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી આપણે જલજીરા પાવડર એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલી ભેળ છે એ પાણીપુરીના ફ્લેવર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પાણીપુરીના ફ્લેવરને ટક્કર મારે તેવી ભેળ બનીને રેડી થશે. તો આ રીતે આપણે હાથેથી જ તેને મિક્સ કરી લેશું. જ્યારે ખાવી હોય ત્યારે આ રીતે ઇન્સ્ટન્ટ બનાવી લેવાની અને બનાવીને જો રાખી દેશો તો તેમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે પાણી છોડશે અને આ ભેળનો બિલકુલ સ્વાદ નહીં આવશે. તો લીંબુ અને આંબલી વગરની આપણી ચટપટી ભેળ રેડી છે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ રીતે સર્વિંગ પ્લેટમાં લીધા પછી તેમાં ફરીથી ઉપરથી આપણે દાડમના બી, થોડાક ટમેટાના ટુકડા સાથે એડ કરશું કોથમીર અને હવે આપણે તેમાં છેલ્લે એડ કરશું કાચી કેરીના ટુકડા, ડુંગળી અને ઉપરથી સેવ સ્પ્રેડ કરશું. તો રેડી છે એકદમ ચટપટી નવી રીત સાથે ભેળ. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. બાળકોને તો આ ભેળ ખાવાની મોજ પડી જશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.